Soch News, एक नई सोच के साथ।
gandhinagar જિલ્લાના ગિયોડ ગામે શ્રી mahakali માતાજીના મંદિરે 25મો રજત જયંતી મહોત્સવ નવચંડી યજ્ઞ યોજાયો. વર્ષો જૂના આ mahakali મંદિરના રજત જયંતી મહોત્સવનું mahakali મંડળ દ્વારા સુંદર આયોજન કરાયું. આ નવચંડી યજ્ઞમાં 22 જેટલા યજમાનોએ ભાગ લીધો, જેમાં મુખ્ય પ્રથમ પાટલાના યજમાન મનીષભાઈ ગોપાલભાઈ ચૌધરી અને નીલમબેન મનીષભાઈ ચૌધરી, તલાટીકમ મંત્રી, રકનપુર, તાલુકો કલોલના રહ્યા, તેમજ અન્ય પાટલાના યજમાન લવજીભાઈ રામજીભાઈ ચૌધરી, જીવાભાઈ ધર્માભાઈ ચૌધરી, દોલીબેન કાળાભાઈ ચૌધરી, મિતેશકુમાર મણિલાલ ચૌધરી, સામળભાઈ રામાભાઈ ચૌધરી, નાથુભાઈ મણિલાલ ચૌધરી, જેસંગભાઈ રણછોડભાઈ ચૌધરી, ભરતભાઈ મનુપ્રસાદ ભટ્ટ, કિરણભાઈ રામજીભાઈ ચૌધરી, હીરાબેન લાલજીભાઈ ચૌધરી, મણિભાઈ જેસંગભાઈ ચૌધરી, ભીમાભાઈ મોતીભાઈ ચૌધરી, પ્રજ્ઞેશભાઈ રામજીભાઈ ચૌધરી, આર્યનકુમાર સુરેશભાઈ ચૌધરી, કલ્પેશભાઈ મંગાભાઈ ચૌધરી, સનાભાઈ ગોપાલભાઈ ચૌધરી, ભાવિક કુમાર બાબાભાઈ ચૌધરી તેમજ ચિરાગ કુમાર કિશોરભાઈ ચૌધરી પરિવાર સાથે પાટલાના યજમાન પદે હવનમાં બેસી આ પાવન પ્રસંગને ભક્તિભાવપૂર્વક પૂર્ણ કર્યો. જ્યારે મુખ્ય પ્રધાન આચાર્ય તરીકે શાસ્ત્રી યોગેશકુમાર શુક્લ તેમજ અન્ય આચાર્ય પદે શાસ્ત્રી હરિપ્રસાદ, શાસ્ત્રી જિજ્ઞેશભાઈ રોનકભાઈ ત્રિવેદી, જયેશકુમાર શાસ્ત્રી, યોગેશભાઈ રાવલ, કલ્પેશભાઈ ત્રિવેદી, જયવ્યાસ લાલભાઈ ઠાકર, યોગેશભાઈ વાજિત્રા, ભરતભાઈ આચાર્ય ઓઢવ સોનીની ચાલ અમદાવાદવાળા રહ્યા હતા. આ વર્ષો જૂના mahakali મંદિરે રજત જયંતિ મહોત્સવ પ્રસંગે નવચંડી યજ્ઞ અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામ તથા આજુબાજુના ગામોના તમામ ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને પવિત્ર શ્રાવણ માસમાં દેવાધિદેવ મહાદેવની સાથે અનેક દેવી દેવતાઓને મંદિરના 25મા રજત જયંતિ મહોત્સવની સાથે મંદિરની ધ્વજારોહણ પણ કરવામાં આવ્યું. નવચંડી યજ્ઞના પૂર્ણાહુતિ બાદ તમામ 22 પાટલાના યજમાનોએ સમૂહ આરતી કરી mahakali માતાના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. મંદિર ટ્રસ્ટ તરફથી તમામ ભક્તો માટે પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
gandhinagar જિલ્લાના giyod ગામ મુકામે mahakali પાટોત્સવનું 25મું રજત જયંતી વર્ષ આજે ઉજવવામાં આવ્યું. 25 વર્ષ પહેલાં સમગ્ર ગામનો સહકારથી આ મંદિરનું અમે જમણવાર રાખેલ અને એ વખતે માતાજીની પ્રતિષ્ઠા કરેલ અને આજે 25મું વર્ષ રજત જયંતી મહોત્સવ ઉજવેલ. એમાં બી આખું ગામ, સમગ્ર ગામના માણસો 21-22 પાટલા બેસેલ છે અને ગામો સાથ અને સહકાર સારો મળે છે. જે માતાજીની મૂર્તિ છે એ 200 વર્ષ પુરાણી છે. નીચેની મૂર્તિ જે દેખાય છે એ 200 વર્ષ પુરાણી છે અને એના પછી એ મૂર્તિ પછી બધાએ ગામજનોએ સાથ અને સહકાર આપ્યો અને એમાંથી આ મોટું મંદિર બનાવ્યું અને 25 વર્ષથી અમે આ રજત વર્ષ ઉજવીએ છીએ. શ્રાવણ સુદ તેરસના અમે આ દર તિથિ ઉજવીએ છીએ. આજે 25મું વર્ષ અમે ધામધૂમપૂર્વક ઉજવી રહ્યા છીએ. સમગ્ર ગામનો સાથ સહકાર મળેલ છે અને બધાએ તન મન ધનથી સેવા આપેલ છે. જય માતા. જય માતા.